નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર સિવિલ હોસ્પિટલમાં એકસાથે પાંચ ગાયનેક તબીબોના રાજીનામાથી ખળભળાટ મચી ગયો છે. બીજી બાજુ ગાયનેક સેવા ખોરવાઈ ગઈ હતી. ગુરુવારે રાત્રે પ્રસૂતિ અર્થે લવાયેલી સુલતાનપુરની મહિલાને ચાર કલાકના રઝળપાટ પછી પણ હોસ્પિટલમાં દાખલ નહીં કરાતા ખાનગી હોસ્પિટલમાં લઈ જવાની ફરજ પડી હતી. આ મુદ્દે હોસ્પિટલના ડીનને જાણ કરાતા તેમને તાત્કાલિક હોસ્પિટલમાં સૂચના આપી હોવા છતાં પણ દાખલ કરાઈ ન હતી. મહિલા દિવસની આગલી રાત્રે પ્રસૂતા સાથે બનેલી આ ઘટનાથી પરિવાર હચમચી ગયો હતો. વડનગરની છસો પચાસ બેડની સરકારી હોસ્પિટલમાં સૌથી સારી કામગીરી ગાયનેક વિભાગની હતી. હેડ સહિત પાંચ તબીબોની ટીમે એક વર્ષમાં એક પણ માતા મરણ કિસ્સાના વિના પચીસોથી વધુ સફળ પ્રસૂતિ કરાવી છે. આખી ટીમે કરાર આધારિત નિયમ અને સરકારી સિસ્ટમ તેમજ દખલગીરીના કારણે સામૂહિક રાજીનામા આપી દેતા ખળભળાટ મચી ગયો છે. ગાયનેક તબીબો વિના સેવા પણ ખોરવાઈ ગઈ છે. કેટલાક તબીબોએ અંગત કારણોસર અને કેટલાક સરકારી સિસ્ટમ અને દખલગીરીને કારણે રાજીનામા ધરી દીધા હોવાનું બહાર આવ્યું છે. તેમના રાજીનામાની અવધિ પૂરી થવા આવતા હોસ્પિટલના ડીન સહિત તંત્ર દ્વારા નવા તબીબોની નિમણૂક માટે ગાંધીનગર સૂચન રજૂઆતો કરવા છતાં નગરોળ તંત્ર દ્વારા નવા તબીબોની નિમણૂક કરાઈ ન હતી. દરમિયાન ગુરુવારે રાત્રે સુલતાનપુરની પ્રસૂતાને અહીં સિવિલમાં સારવાર અર્થે લવાઈ હતી, પરંતુ ગાયનેક તબીબોના હોવા ના હોવાથી એક માળથી બીજા ચાર કલાક રઝળપાટ પછી પણ સારવાર ન મળતા છેવટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. હોસ્પિટલના ડીન મનીષભાઈની સૂચના છતાં પ્રસૂતાને મહિલાને દાખલ નહીં કરી સ્ટાફ ફરજ સાથે માનવતા ચૂક્યો હતો.